નમસ્કાર મિત્રો, શિવ શક્તિ નર્સરી ફાર્મમાં તમારું સ્વાગત છે. આજે હું તમને એવાકાડો ગુજરાતના ગરમ વાતાવરણમાં કે જે ચાલીસથી પિસ્તાલીસ ટેમ્પરેચર અહીંયા રહી છે એ જગ્યાએ આ ઝાડ છે, એમાં તમે આ જોઈ શકો છો કે કેટલા ફળ સેટ થયા થઈ રહ્યા છે. આ જોઈ શકો છો કે આમાં અત્યારે ફળ કેટલા મોટા લાગ્યા છે. ને આ જો તમે આમાં ને આમાં કૂપણો પણ નવી આવવાની ચાલુ થઈ ગઈ છે. આ સાત વર્ષનું ઝાડ છે, ચોથે વર્ષે આમાં પ્રોડક્શન આવવાનું ચાલુ થઈ ગયું છે. આમાં જોઈ શકો છો તમે કેટલા ફળ આવ્યા છે. આ આપણા ગુજરાતમાં ઝાડ છે, આ તમે જોઈ શકો છો. આની કોઈ બિલકુલ બીજી કોઈ કેર નથી કરી, પાણી પણ ઓછું મળે છે તો પણ સરસ આનો વિકાસ થયો છે. તમે આમાં જેટલા પાન દેખાય ત્યાં ફળ આવેલા છે, જોઈ શકો છો. આ તમે આ સાત વર્ષના ઝાડમાંથી અંદાજે પચાસેક કિલો જેટલું ઉત્પાદન આ વખતે મળવાની શક્યતા છે. ને આના ફળે બહુ મોટા છે અને ફળનો ટેસ્ટ મીઠો હોય છે. આ તમે જોઈ શકો છો.